Past habits habits good અને બેડ બંને હોય છે અને એને પણ શેર કરવું એ પણ એક સ્પીકિંગનો પાર્ટ છે. હેબિટ્સ પ્રેઝન્ટ અને પાસ્ટ આ બંને ટાઈમલાઈનની હોય છે. તો આજના આ સ્પોકન ઇંગ્લિશના શોર્ટ્સમાં આપણે પાસ્ટની હેબિટ, આદત, ટેવને બતાવવા કે એક્સપ્લેન કરવા માટે યુઝ ટુ આ વર્ડને યુઝ કરીને, મિત્રો, you can make a several type of sentences like હું વહેલી ઉઠતી હતી, I used to wake up early morning. Read કરતી હતી, I used to read. મને નાનપણમાં કાર્ટૂન જોવાની આદત હતી, I used to watch cartoon. તેને ડાન્સ કરવાની આદત હતી, She used to dance. તેને સ્પીડમાં બોલવાની આદત હતી, She used to speak fastly. તે જૂના ગીતો સાંભળતો હતો, He used to listen old. સેમને ખૂબ જ ડર લાગતો હતો, Sam used to fear a lot. સીમા ખૂબ જ વાતો કરતી હતી, Seema used to talk a lot. અમે સાથે રસોઈ બનાવતા હતા, We used to make a food together. તેઓ વારંવાર પૂછતા હતા, They used to ask frequently. અને તેને ભસવાની આદત હતી, It used to bark. So friends, shorts through સરળતાથી નાના નાના કોન્સેપ્ટને ક્લિયર કરીને પ્રેક્ટિસમાં તેને લાવી શકાય છે અને તમે તમારી ઇઝીલીથી english speaking પ્રેક્ટિસને ઇન્હેન્સ કરી શકો છો. So now next few days પાસ્ટની habit સાથે યુઝ ટુનો યુઝ કરીને keep practice with them. So small concept through your fluency will get soon.